Hello friends, welcome to my YouTube channel Prajapati family in Canada. આજે હું નવો વ્લોગ બનાવવા જઈ રહી છું, ઇન્ફોર્મેટિવ વ્લોગ, કે વિન્ટરમાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, because અમારો આ થર્ડ વિન્ટર છે સસ્કાટૂન સસ્કેચવાનમાં અને અમે ઘણું બધું શીખ્યા વિન્ટરમાં. હજી પણ લર્ન કરીએ છીએ કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, સો તમે સેફ રહી શકો, કારણ કે અહીંયાનો વિન્ટર બહુ જ હાર્શ છે. હું જે પ્રોવિન્સમાં રહું છું ત્યાં અત્યારે પણ ગવર્મેન્ટ અને વેધર ડિપાર્ટમેન્ટે કીધું છે કે આ વખતે સ્નો સ્ટોર્મ આવવાનું છે. સ્નો સ્ટોર્મ આવે ત્યારે સ્નો ઢીચણ ઢીચણ સુધી થઈ જાય છે. સો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જો તમારો ફર્સ્ટ વિન્ટર હોય તો એના માટે હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપીશ. ફર્સ્ટ ઓફ ઓલ હું કિડ્સ વિશે કહીશ કે અહીંયા સ્કૂલમાં પણ minus twenty twenty five degree હોય તો એ લોકો ઓપન ગ્રાઉન્ડમાં રમવા માટે બહાર લઈ જાય છે. તો કિડ્સને તમે કઈ રીતની ક્લોથિંગ્સ પહેરાવશો? કારણ કે જો તમે માઇનસ ફોર્ટી ફોર્ટી ફાઇવ ડિગ્રીનું પણ જેકેટ લેશો, પણ જો તમે લેયરિંગ નહીં કરો તો એનો કોઈ અસર નહીં થાય. તો તમારે ઓલવેઝ લેયરિંગ કરીને છોકરાઓને સ્કૂલે મોકલો. થર્મલ પહેરાવો, ટી શર્ટ્સ પહેરાવો, હુડી, જાડી ટી શર્ટ અને એના ઉપર જો તમે જેકેટ પહેરાવશો તો એમના શરીરમાં ગરમાવો રહેશે અને ઠંડીથી બચી શકશે. પછી હું હાથમાં ગ્લવ્સની વાત કરીશ. વૂલના ગ્લવ્સ પહેરાવો, એના ઉપર three M resistant, means water રેઝિસ્ટન્ટવાળા three એમ ઇન્સ્યુલેશનના ગ્લવ્સ પહેરાવો, સો એ લોકો સ્નોમાં રમે તો પણ એમને કોઈ તકલીફ ના થાય, કારણ કે અહીંયા ફ્રોસ્ટ બાઇટ થવાના ચાન્સીસ વધારે છે. એ લોકોને ખબર નથી પડતી, એ લોકો સ્નોમાં રમતા હોય, સો એ બહુ હાર્મફુલ હોય છે, પેઇનફુલ હોય છે. પછી સ્નો પેન્ટ કમ્પલસરી પહેરાવો, કારણ કે ઘણીવાર સ્નો સ્ટોર્મના કારણે ઢીચણ સુધી સ્નો હોય છે. જો એ લોકો ચાલે અને એમની જો લેંગી ભીની થઈ જાય તો એ જે ઠંડીના કારણે બીમાર પડવાની ચાન્સીસ વધી જાય છે. સો સ્નો પેન્ટ કમ્પલસરી પહેરાવો, સ્નો શૂઝ, સ્નો બૂટ પહેરાવો, કારણ કે અને એ પણ નીચે ગ્રીપ હોય એ રીતના, કારણ કે અહીંયા બ્લેક આઈસ થઈ જવાના ચાન્સીસ વધારે છે. બ્લેક આઈસના કારણે પછી જો પડી જાય તો વાગવાના ચાન્સીસ વધી જાય છે. સો આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ કિડ્સ માટે. સેમ ટુ સેમ આપણે મોટા લોકો પણ, જો તમે પબ્લિક ટ્રાન્ઝિટનો ઉપયોગ કરતા હો, બસનો ઉપયોગ કરતા હો, તો અત્યારે સ્નોના કારણે ઘણીવાર બસના શેડ્યુલ લેટ થતા હોય છે. જો તમારે પંદર વીસ મિનિટ વેઇટ કરવી પડે બસ સ્ટેન્ડ ઉપર, તો તમે તમારી પાસે પ્રોપર તમે ક્લોથિંગ્સ પહેરેલું હશે, તમારી પાસે પ્રોટેક્શન હશે, મીન્સ જેકેટ્સ પહેરેલા હશે, શૂઝ પહેરેલા હશે, સ્નો પેન્ટ પહેરેલું હશે, તો જો તમારે પાંચ દસ પંદર મિનિટ વધારે વેઇટ કરવી પડે તો બી વાંધો ના આવે. પછી હું વાત કરીશ કે ગાડી કેવી રીતે ચલાવવી જોઈએ. અમારો એક ખરાબ એક્સપિરિયન્સ થઈ ગયેલો છે. સો કાર હોય તમારી પાસે, જો હાઈવે પર તમારું ડ્રાઇવિંગ કરવાનું હોય, હાઈવે પર જતા હો, તો પ્લીઝ ગાડી thirty forty right thirty forty kilometre સ્પીડમાં ચલાવો, because at ninety સ્પીડમાં જો ચલાવશો તો ગાડી સ્લીપ જવાના ચાન્સીસ વધારે છે, કારણ કે રોડ બહુ સ્લીપરી થઈ ગયેલા હોય છે, તો એક્સિડન્ટના ચાન્સીસ વધી જાય છે. એક્સિડન્ટ થવાના બહુ જ બધા ચાન્સીસ છે. એવું નથી કે આપણે ઘણા બધા લોકો, અમે લોકો, અમારો જે લાસ્ટ એક્સપિરિયન્સ હતો કે હાઈવે ઉપર બહુ બધા લોકોની ગાડીઓ જે છે હાઈવેની આજુબાજુમાં જે ખાઈ હોય એમાં ગાડી સ્લીપ થઈ જાય છે. એ તમારે વધારે પેઇનફુલ હોય છે, કારણ કે તમારે ટો કંપનીને બોલાવવાનો, જે પછી ટો કંપનીવાળા આવી અને અત્યારે જે સ્નોના સિઝનમાં એનું વેઇટિંગ પણ હોય છે, ઘણીવાર છ છ સાત સાત આઠ આઠ કલાક વેઇટ કરવું પડે ત્યારે તમારી ટો કંપની આવે અને તમને પછી હેલ્પ કરી શકે છે. સો બને ત્યાં સુધી અવોઇડ કરો હાઈવે પર જવાનું. જો ઇમરજન્સી હોય તો પ્રોપર પ્લાનિંગ સાથે જાઓ. એવું નથી કે ગાડીમાં જવાનું છે તો વિધાઉટ જેકેટ કે વિધાઉટ તમારા સ્નો બૂટ કે પછી ટોપી વગર જતા રહીએ. પ્રોપર કપડાં લઈને જ જાઓ. ગાડીમાં પણ જવાનું હોય તો બને તો એક નાનો બ્લેન્કેટ રાખો ગાડીમાં, જો કિડ્સ તમારી સાથે છે તો એ ઇઝી રહી જશે તમારા માટે. સો આ બધી વસ્તુઓ હતી જે અમને લાગી, અમે લોકો શીખ્યા બે વર્ષમાં, અમારો થર્ડ વિન્ટર છે, કે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. સો વિન્ટરમાં જો તમે થોડું એલર્ટ રહેશો, થોડું ધ્યાન રાખશો તો તો સેફ રહેશો. કિડ્સ માટે પણ જરૂરી છે, આપણા માટે પણ જરૂરી છે, because minus forty forty five ડિગ્રીનો એક્સપિરિયન્સ આપણે કરેલો નથી હતો. ઠંડી લાગે છે, બહુ જોરદાર ઠંડી લાગશે. સો જો તમે થોડી બાબતોનું ધ્યાન રાખશો તો હંડ્રેડ પર્સન્ટ સેફ રહેશો, કશું જ નહીં થાય. સો that's it. આ મને લાગ્યું કે ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરવી જોઈએ, સો મેં શેર કરી. જો મારી ઇન્ફોર્મેશન તમને પસંદ પડી હોય, બ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.